જૂનાગઢના ભવનાથ મહાદેવના સાનિધ્યમાં ગિરનાર તળેટીમાં હર હર મહાદેવના નાદ સાથે વિધિવત રીતે મહાશિવરાત્રિના મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. મેળાના બીજા દિવસે ભવનાથ મંદિર ખાતે ભક્તોની ભીડ ઉમટી રહી છે. ભવનાથ મહાદેવ મંદિર પર સાધુ સંતોની ઉપસ્થિતિમાં કલેક્ટરના હસ્તે ધ્વજારોહણ કર્યા બાદ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારે આગામી 4 દિવસ ભવનાથ ક્ષેત્રમાં નાગા સંન્યાસીઓ, સાધુ સંતો અને ભાવિકો સહિત લાખો લોકો ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ સાથે મેળાની મોજ માણશે. શ્રદ્ધાળુઓને અગવડતા ન પડે તેને લઈને વહીવટી તંત્ર પણ ખડે પગે જોવા મળી રહ્યું છે.
મેળો શરૂ.
બસ આવો અદ્ભુત મેળો ક્યાંય જગતમાં ના હોય. આના આપણે માનીએ ને તો મિની મહાકુંભ છે. આપણે પ્રયાગરાજમાં તો 12 વર્ષે ભરાય, પણ આપણે તો દર સાલ આ મેળો અને હજારો સાધુ સંતો ક્યાંથી ને ક્યાંથી આવે. અને અમે તો એવું માનીએ છીએ કે ન જાણે કિસ રૂપે નારાયણ મિલતા. અને છેલ્લા 45 વર્ષથી જુનાગઢ આવીએ છીએ.
આ પાંચમું વર્ષ છે, પણ હવે પછી મેં નક્કી કર્યું કે લગભગ એકેય મહાશિવરાત્રી ભવનાથની મહાદેવની કૃપાથી પાડવી નથી. સતત કન્ટિન્યુ જ્યાં સુધી મહાદેવની કૃપા હશે ત્યાં સુધી સતત ને સતત છે ને એ કન્ટિન્યુ મારા દર્શનનો લાવો લેવો છે.
શિવ અને જીવનું મિલન એટલે કે મહાશિવરાત્રી. જ્યારે મહાશિવરાત્રીનો મેળો જુનાગઢમાં આંગણે યોજાનાર છે, ત્યારે આજે મહાશિવરાત્રીના મેળાને લઈને અનેક શ્રદ્ધાળુઓ અહીં ઉમટી પડ્યા છે. ગઈકાલે જે વહીવટીતંત્ર અને શ્રદ્ધાળુઓના ઉપસ્થિતિમાં મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આજે રવિવારના દિવસે પણ આ જે માનવ મેળામાં સવારથી ઉમટી પડ્યું છે. લાખોની શ્રદ્ધાળુઓમાં અહીં શ્રદ્ધાળુઓ જે આવતા હોય છે, વહીવટી તંત્ર દ્વારા પણ કોઈ શ્રદ્ધાળુઓને મુશ્કેલી ન પડે તેને પણ માટે ખડે પગે જોવા મળી રહી છે. અહીં હજારોની સંખ્યામાં પણ દિવસ દરમિયાન શ્રદ્ધાળુઓ આવતા હોય છે. ત્યારે વાત કરવામાં આવે તો જે પોલીસ સ્ટાફ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જે સાધુ સંતોની ઉપસ્થિતિમાં ગઈકાલે જે મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, ત્યારે આજે પણ મેળો જોવા મળી રહ્યો છે. માનવ મેળામાં ઉમટી પડ્યું છે. ત્યારે હજારોની સંખ્યામાં આજે જ્યારે શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે અને પુણ્યનું ભાતું બાંધી રહ્યા છે. જય વિરાણી, VTV news, Junagadh.